જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
તારે તમારે શું થઈ ગયું છે?
પુંજાજી,
હા,
તમે વચ્ચે વચ્ચે ઉભું રાખ્યું.
આ ચાલુ બંધ થઈ ગયું.
શું કીધું?
ચાલુ માં બંધ થઈ ગયું છે.
ચાલુ બંધ થઈ ગયું?
હા,
પણ ઓય ના ઉભું રખાય, આ તો રાજમાર્ગ છે. ઓ તો બધી સાધન હેડ હેડ કરીને વસ્તી આવ જાવ કરતી હોય.
પણ હાલ અભી કારીગરને ફોન કરું, બોલાવું.
હું
કારીગરને બોલાવું હાલ અભી.
અરે તું તો કારીગર હી, તને ખબર પડે. તું કોક કારીગર હારો બોલાય, ચાલુ કરીને લઈ જાવ હતી.
એ બીજા કારીગરને જ બોલાવું, મને તો નહીં આવડતું.
હા હા, ચાલુ કરીને ઘેર લઈ જા હેડો.
હા, હા
આ તો રાજમાર્ગમાં તો વસ્તી હેડવાનું હોય.
હા. હલો, અલે ભાઈ, ટેટકર રોડ વચ્ચે વચ બંધ થઈ ગયું ચાલુમાં. તમે જલ્દી આવો ને. અલે તમારે જે લેવું એ લેજો. હા, જલ્દી આવો તમે. એ હા. અલે તારી કલાક થઈ ગયો, હજી કઈ કારીગર આવ્યો નહીં.
હા, આવ્યો પુંજાજી, આવ્યો.
અલે હડક ભાઈ, હડક, આ ચાલુ બંધ થઈ ગયું છે.
ઓહો, તે તો ડીઝલ થઈ રહ્યો તો વચ્ચે ઊભું થઈ જાય.
અલે ડીઝલ તો હવારમાં જ પુરાયું છે.
એવું છે?
હા, શાલ માર્યો પણ આજકાલ એ હાલ પાછું બંધ થઈ જાય છે.
સેલ મારી જોયો તમે? સારું, એ તો એડો પેલા બેટીના શેરા આગા પાસે ત્યાં હું ચેક કરી લઉં.
કરો હલો તો.
જોઈ જોજો, વાગા છે.
નહીં વાગતો.
શંભુજી, દોત પડી જાય મારો. આ ઠોચ્યું તમે?
મોરે પેલા હોમા વાળા ઠોકી.
શું હમારો?
અરે દેખાતું નહીં જા.
અમા તું અમાય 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 તું અમાય અમાય. જોજો શંભુજી, જોજો.
હા, બની પછી તને.
તું હોલ્યા.
અમાય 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 અમાય.
હા, બની પછી હોમે ઠોકી. અમાર બાઈક ભારીને તું હોમે ઠોકી.
આવું કર્યું તું એ? આવું કર્યું?
અરે હું નહીં છોડતી લ્યા.
આ બાઈક ની આ વળી જે લાવ, પૈસા લાવવાના.
આ પંખો બાજી ગયો, પંખો.
અરે હું નહીં છોડતી લ્યા.
મેં ઠોક્યો તાન, મેં ઠોક્યો.
આવું નહીં ઠોકી.
હા, મેં ઠોક્યો.
હા, હું નહીં ઠોકી. આ રીંગના પૈસા લાવો.
આ શંભુજી, બધું થાય આવે, રિંગના પૈસા આવશે આના ઉપરથી અમુક બાઈક હમું થઈ જાય. બોજી મારી વાત સાંભળો.
હા, બોલો જેઠુભા.
ઓના આપણે તો પેલો નવો નિયમ ચાલુ થયો, નવો નિયમ, એના પર જ આપણે હેડ દે.
હા, બરોબર.
8 લાખ રૂપિયા પડાવવાના, 10 વર્ષની સજા.
સજાય.
ફોન કરો તે પોલીસ વાળા, ફોન કરો હાલ હાલ, ફોન કરો તમે જલ્દી.
અલ્યા પણ તમે અડાડી છે, હું નહીં અડાડી બાપા.
ફોન તમારા પાસે ફોન લાવ મૂકો.
મો TV9 વાળા કરું બોરો.
અભી તું જો
હા જો,
પણ હવે રવા દો કે હું હાથ જોડું છું.
હલો, અવાજ લેતે કરો.
ના
હલો, TV9 બોલ્યા? હા સર, આપણો એક એક્સિડન્ટ થઈ ગયો અમારા રોડ ઉપર. હા, અમે ઠોક્યો પાહુ અને પાહુ ટ્રેક્ટર.
અને હો મેં ઠોક્યું.
જલ્દી હાલ આવો, તમારા જેટલા કેમેરા બેમેરા હોય ને, ગાડીઓ હોય ને, જલ્દી લઈને આવો તમે હોય રોડ ઉપર. હા હા, સારું સારું, હા પોલીસ વાળા નંબર.
અલ્યા ભાઈ હું નહીં ઠોચ્યું.
પોલીસ વાળાને ફોન કરો.
આ શંભુજી રિંગ જાય ઓના હાથ તો ના મિલે. હાલો, પોલીસ માં બોલ્યા? હા હા સાહેબ, સલામ સલામ સાહેબ.
ચૂપ.
હા સાહેબ, એક્સિડન્ટ થઈ ગયો અમારા રોડ ઉપર. હોમમાં બાઈક અને હોમમાં ટ્રેક્ટર.
ટ્રેક્ટર વાળા ઠોક્યું.
હોવે, જલ્દી આવો, હાલ હાલ જ આવો સાહેબ તમે.
તારી પણ આ ટ્રેક્ટરને ઠોચ્યું છે બાઈક. અને ટીવી વાળાને ફોન કર્યો, હું પોલીસ વાળાને ફોન કર્યો, પણ મારો ઓક હશે તારે મને લઈ જા કે.
શંભુજી, આ તો 10 વાર જીઓ હરૈયા ગંજ છે, આ તો બેઠો બેઠો.
હા, કોઈ છોકરો ઓન જેવડો થાય ને તાને ભેગા થાય જાય તો કઈ ઘંટી જ.
ઓહો સાહેબ, કેમેરામેન ચાલુ કરો, કેમેરામેન.
આ કેમેરા વાળા આવી ગયા, TV9 વાળા શંભુજી.
હવે સમજાવ.
હા,
તો હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે બાબરા રોડ ઉપર જોવા ખૂંખાર અકસ્માત થયો છે કે જે ટ્રેક્ટર અને બાઇક વચ્ચે થયેલ છે. અને ટ્રેક્ટરને જોવા જઈએ તો કશું નુકસાન નથી અને બાઇક વાળાને ઘણું નુકસાન આવી ગયું છે. તમારું શું નામ કાકા?
જેઠુભા, મારે હાથ બાજી ગયો ને કાં તો તૂટી ગયો.
તમને કઈ નુકસાન થયું છે? તો જે આ જેઠુભા કરીને નામ છે કાકાનું, તેમને એક હાથ ભાગી ગયો છે અને એક દોત તૂટી ગયો છે. અને તમારું શું નામ છે?
શંભુબામાં નોમ હૃદય પર બાજુ હૃદયના ધબકારા બંધ થવા માંડે.
તમને કઈ નુકસાન? એટલે તમારા બંનેમાંથી વાંક કોનો છે?
ટ્રેક્ટર વાળા ઠોચ્યું અમન.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે નાના બાઇક સાધન વાળા એટલે કે બાઇક એમને ટ્રેક્ટર વાળા ઠોક્યું છે અને ઘણું નુકસાન કર્યું છે. કોની જવાબદારી કોણ લેશે? તમે મિત્રો જણાવો કે આમાં સાચો વાંક કોનો છે. અને કાકા, તમે ઠોક્યું, તમને કેવું લાગે? શરમજનક લાગે છે કે નહીં?
સાહેબ મારો હવે લગીને દોષ જ નહીં.
અને મિત્રો જુઓ કે આ ટ્રેક્ટર વાળો ધડાધમ એક્સિડન્ટ કરવા છતાં પણ પોતાની ભૂલ કબૂલવા તૈયાર નથી. તમારે શું કહેવું છે?
પોતાની ભૂલ નહીં ખબર તો સાહેબ, આ મોટા સાધાવાળા હું સમજી જાત ને, આ જાણા સાધાવાળા સમજતા જ નહીં, જમ ફાવે ઠોકીને જતા રહી. આ એક્સિડન્ટ એને કર્યો સાહેબ.
તો મિત્રો, બધા નાના સાધનો વાળાનું કહેવું એવું છે કે મોટા સાધનો વાળા બહુ હેરાન કરતા હોય છે અને મનની માલિકી પ્રમાણે ફરતા હોય છે. અહીંયા આપણા રિપોર્ટર સાથે આવી ગયા છે ઓફિસર.
સાહેબ, સાહેબ આ એક્સિડન્ટ કર્યું.
હોમાય ટ્રેક્ટર ઠોચી ગયો સાહેબ. મેં હા, આ ડ્રાઈવર આ ઉપર કાકા.
અને કોણ ડ્રાઈવર? એ કાકા આયા,
તો પોલીસ વાળાએ કાકાને હાથમાં લીધા છે.
આવડું સાધન દેખાતું નહીં તમને?
સાહેબ, મારો કોઈ દોષ જ નહીં આમાં.
હા, દોષ ના આ બાજુ બાર પેલા બધા હજી એક જ મિનિટ બધા.
ભાઈ સાહેબ, કોઈ દોષ નહીં મારે.
મારો સાહેબ, મારો
હજુ પણ આ ટ્રેક્ટર વાળો માર ખાઈને પણ
એટલે ઠોકીને પાસે કહેશે કે દોષ નહીં.
મારો આમાં કશું દોષ નહીં સાહેબ, માર માર કરો છો.
લે પુંજા, બોલા બોલા, હું થયું થયું?
કાકા તમે કોણ?
હું આ ગામનો આગેવાન છું ભાઈ.
હા તો એમને ટેટકર ઠોકી વગર તમે એમને પેલા શિક્ષા કરવા તો થોડી.
હું બરોબર આની સજા
હા નહીં દેખાતું બાઈક ને ઠોક્યું.
ટ્રેક્ટર ઠોચ્યું, ટ્રેક્ટર બાઈક ઓ તારી, આ ટ્રેક્ટર આ બાઈક ને ઠોચ્યું.
બાઈક આવીને ડાયરેક્ટ.
હા, હવે આ હોત થઈ ગયું બંને.
સાહેબ, પણ મને કેમ મારો છો? મારે શું વોક છે એમાં?
આ બાઈક ને ઠોક્યું નહીં દેખાતું તને?
હું નહીં.
કાકા, આ ટ્રેક્ટર ચાલુ થઈ ગયું.
હા, થઈ ગયું ને?
હવે આ શેડો છૂટી ગયો તો.
કેટલા સુધી ગયું?
ઓહો,
હા
લઈ તો આવી હો.
અલ્યા
હા,
એટલે શું હતું કાકા?
અલ્યા, તમે હું એમને આ જોયા વગર વળગી પડ્યા હતા. આ રિપોર્ટર ના સાહેબ ને આ ટ્રેક્ટર તો હું હવારે માંથી નીકળ્યો ને તારનું આ બગડેલું જ પડ્યું છે.
એવું છે એમ?
ઓ અને અહીં ઠોચ્યું ને આ બાઈક વાળા તમે જોવો તો ખરા, એના મુઠા તો જો આ પી પી
તો મને ફોન કોને કર્યો તો?
સાહેબ એ કર્યો તો.
કી કર્યો તો?
આ પી પી ચલાવી હાર્યા.
હો સાહેબ.
હવે આવજે. એ તું આવજે. ઓહો હો, ઉભા રહ્યો.
દારૂ સાહેબ, સાહેબ દારૂ પીને આવ્યા છે.
પકડ સાહેબ, પકડ.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે બે બાઇક વાળા દારૂ પીને ટ્રેક્ટર સાથે ઠોક્યું છે.
હમણાં ઉભો રહો, હાથ લે. એ તું આય.
સાહેબ હું કશું નહીં કરે, ટ્રેક્ટર વાળા
હા, કશું તે કશું જ નહીં કર્યું, તે કશું જ નહીં કર્યું. ઉપર હાથ લે, આમ હાથ લે. ઉભો ઉભો
લઈ જાઓ હવે, ચલાવી લે એમને દોરી લઈ જાઓ.
ઉભો.
જતા રહીએ, જતા રહીએ. અને સાહેબ, તમારે આ જોયા વગર આ કોઈ ફોન કરે ને આવતું ના રહેવાય.
હા,
પેલા બધી હકીકત જોણાય અને પછી કોકને
પણ હકીકત તો દેખાતું હતું એટલે અમને શું ખબર? અમને ચોખવટ કરવી પડે કે મારે ટ્રેક્ટર બગડેલું છે એવું કહેવું પડે ને.
અલ્યા એવું કેવું પડે, ખરી વાત છે, પણ તમારે જોવું પડે કે આ ટ્રેક્ટરની શું હાલત છે.
એમાં સાહેબ તો મને બે ત્રણ દંડા એવા માર્યા છે, આમ લૂલો થઈ ગયો હું.
અલ્યા તા પુંજાઈ, તમારે કેવું પડે કે મારે ટ્રેક્ટર બગડેલું છે.
અલ્યા પણ સાહેબ ને કકરી કકરીને થાચ્યો, પણ સાહેબ મોન્યું જ નહીં.
સાહેબ, તમારો કોઈ એવો નિયમ નહીં તે જોણ્યા વગર કોઈ મરાય નહીં.
હા ના, વાત સાચી હો કાકા તમારી. હું નક્કી કર્યા વગર ઈવન પર હાથ ઉપાડી દીધો.
હા, એ પેલા નક્કી કરવું કે આવો કુનો હ.
ના, મારી ભૂલ થઈ ગઈ એની.
અને હમણાં હું સમાચારમાં કાલે જ વાપર્યું તું, આ સરકાર કોઈક નવો નિયમ લાવે ને તમારે.
ઓવા, પેલો 10 વર્ષની સજા ને 7 લાખ રૂપિયા દંડ.
હા, એ જ કહું, જો 7 લાખ રૂપિયા ઘરમાં પડ્યા હોય તો આ ડાવે કોઈ ડ્રાઇવિંગ કરવા જાય, કોઈક નવો સારો ધંધો ના કરે બેઠો શાંતિનો.
ના, એ વાત એ તમારી સાચી હો, પણ અમે કશું ના કરીએ છીએ કે હવે સરકાર લાવી એનું અમારે શું કરવાનું?
તમે તો કશું ના કરી શકો, પણ આ સરકારનો નિયમ રહ્યો ને એ હાવ ખોટો છે, ઓનો ગલત ઉપયોગ થાય.
એ વાત સાચી હો, હાલ ત્યાં ભેગો થતો કોણી.
હા, તો આ મોટા સાધન વાળાનો વોક ના હોય, નાના સાધન વાળાનો વોક હોય.
વાત સાચી.
અને આપણે નહીં કહેવત કે જો હાથી હેડતો હોય ને તો ચીડી આવે તો ચીડીનો વોક હોય, તો એટલે હાથીનો વોક ના હોય, બરોબર?
કીડીનો જ હોય ને. વાત સાચી તમારી. હા લેવાડો, મારી હવે ભૂલ થઈ ગઈ, બરોબર કાકા? આવી તારો અને હાથવીને ચલાવજો હવે.
કુંદાજી, હવે ટ્રેક્ટર લઈ લે, ચાલુ થઈ ગયું હવે. આ તો હું આવ્યો ને કુંદા તો મારી મારી ઢોલ કરાવી નાખો.
હા, મારું GJ 24 official. હા.